કાંઈક તો મજબૂરી રહી છે દુનિયામાં સાહેબ. કૃષ્ણ ભગવાન જેલમાં, રામ ભગવાન વનમાં અને અમે અહીંયા સાસરિયામાં.
હે પપ્પા, આપણે જે કઈ કર્યું ન હોય એની કઈ સજા મળે?
હા બટા. ના રે ના, પણ તે હું નથી કર્યું.
હોમવર્ક.
સાની મની તો હોમવર્ક કરીએ, જા જા.
ઓય.
હા.
જો તમારો મોબાઈલ બહુ ચોટે છે.
હા તો
આઈફોન લઈ લઉં?
હા તે લઈ લે.
પણ હું વિચારતી હતી કઈ કંપનીનો લઉં?
એમ કે પતંજલિનો લઈ લે, એકદમ આયુર્વેદિક અને બહુ સારો આવે.
ઓય હાલો ને આપણે જાદુગર જોવા જઈએ.
કાંઈ જાદુગર બાદુગર જોવા જવાનું નથી.
અરે એમાં એવું છે ને, એક બાય જાદુગર છે, ચપટી વગાડે ને બધું ગાયબ કરી નાખે.
હવે તું કઈ જેવી તેવી જાદુગર નથી, તું સપટી વગેરે તમારો નથી આખો પગાર સાફ કરી નાખતી. જાદુગર જોવા જવું, જા મારા તો સા લેતી.
સાંભળો ઓય, હું બે મહિના માટે છે ને મારા બાપાને ઘરે રોકાવા જાઉં છું.
ये तो सच है कि भगवान है।
વધારે પડતા ખુશ થવામાં હું તો મજાક કરું છું.
से जो टूटे कोई सपना, जग सुना सुना।
તો ગુજરાતમાં અત્યારે બધા શું હાલી રહ્યું છે?
ગુજરાતમાં અત્યારે કપડા મેચિંગ ચાલી રહી છે.
અને બીજું?
એક દમાદમદમ.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા.
ઓય, મારા મમ્મીનો ફોન હતો કે રક્ષાબંધન ઉપર મારો ભાઈ આવે છે તો તું કે ને ઈ તને મોકલી દઉં, તો હું મગાવું?
કાંઈ મગાવું બગાવું નથી, એને કે તમે મોકલ્યો ને પાછું લઈ જાઓ ને તોય ઘણું છે. એ એ તો આપણે જો આ ગેટ ઉપર રીલ બનાવવાની છે.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા.
હાલો.
હાલો નહીં, આયા જ આપણે બનાવવાની છે.
પણ કપડાં તો મેચિંગ લેવા જવા પડશે ને.
જવા દે, નથી બનાવી. આ હું હવાર હવારમાં લગેટ છે?
આ એલોવેરાની ક્રીમ છે, આ લગાડવાથી સ્કિન એકદમ મુલાયમ થાય છે.
માર્કેટમાં એવી સ્કીમ આવે છે કે સ્વભાવ મુલાયમ થાય છે?
એ ગોતું જ છું, જો મળી જાય ને તો તમને આખે આખા ડુબાડવાના છે. ઓય, આમાં જુઓ તો હું આવ્યું? પતિ પત્ની હું ન કરે તો ઘરમાં નો ઝઘડો થાય.
લગન.
बात तो सही है।
હમ
હજી તમે અહીંયા જ ઊભા છો?
તે ક્યાં જવું?
હાલો ફટાફટ બહાર જાઉં છું, હાલો ઉતાવળ રાખો.
હવે ઉતાવળ ઉતાવળમાં તારી જેવી મને ભટકાઈ.
આ શું કરશો ક્યારું નહીં?
આ થોડા દીમાં તહેવાર આવે છે, રક્ષાબંધન, સાતમ આઠમ, એટલે લિસ્ટ બનાવું છું. સારું છે તમે પૂછ્યું તે. પેલા હું લખું?
પેલા ઉછીના લખ.
એ ઉઠાલે રે દેવા, ઉઠાલે રે બાબા.
હોય, તમને ખબર છે, બાજુવાળા કાનજી કાકા છે ને, એને સિત્તેર વર્ષે લગ્ન કર્યા.
સત્યનાશ! આખી જિંદગી બાબાએ શાંતિથી કાઢી.
અચ્છા.
જાતી જિંદગી એને શું હુજ્યું છે? હવે બાબો ઝાઝો ન જીવે.